નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. પાક નુકસાન સહાય મહત્વના સમાચાર ખેડૂતો માટે ખાસ. તો મહત્વની જાણકારી જોઈએ તો ખેડૂતો માટે બિગ ગુડ ન્યૂઝ છે. રૂપિયા 10,000 કરોડનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ અંતર્ગત જે અરજી કરવાની સમય મર્યાદા છે લંબાવાઈ છે. નવી અંતિમ તારીખ છે એ તારીખ 5 ડિસેમ્બર 2025 છે. ગુજરાતનો એક પણ નુકસાનગ્રસ્ત ખેડૂત સહાયથી વંચિત ન રહી જાય તે માટે જે તારીખ છે એ લંબાવાઈ છે અને તમારા વીસી પાસે તમે જો ફોર્મ ભરવાનું બાકી હોય તો ફોર્મ ભરાવી શકો છો. માનનીય સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય નાયબ સીએમ શ્રી હર્ષભાઈ સંઘવીની માર્ગદર્શનસભર ચર્ચા બાદ ઓનલાઈન અરજી માટે વધારાના 7 દિવસનો નિર્ણય. જે ખેડૂતોની અરજી હજુ બાકી હોય તેઓએ આ વધારેલા 7 દિવસમાં જરૂર અરજી કરી દેવા વિનંતી. ખેડૂત કલ્યાણ માટે સરકાર પ્રતિબદ્ધ છે, આવું કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું. તો જે પણ ખેડૂતો બાકી હોય તે ગામના વીસી પાસે છે તમારી અરજી ઓનલાઈન કરાવી લેજો પાક નુકસાન સહાયની. અને જે લોકોએ અરજી કરેલી છે અગાઉ, એ ઘણા બધા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાની શરૂઆત છે થઈ ગઈ છે. તો શું તમારા ખાતામાં પૈસા જમા થયા કે નહીં? જમા થયા હોય તો કોમેન્ટ કરી અને જણાવજો, જેથી બીજા ખેડૂતોને ખ્યાલ આવે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અન્ય ખેડૂત મિત્રો સુધી બને એટલો વધારે, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક ઉપર ફોલો કરી લેજો. Thank you.